આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ દ્વારા આણંદના મોગર સ્થિત શંકરા આંખની હોસ્પિટલમાં ત્રિનેત્ર રેટિના કેમેરાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મિતેશભાઈ પટેલે શંકરા આંખની હો- આ હોસ્પિટલ આણંદ ખાતે શ્રેષ્ઠ સેવાઓ આપવા માટે લાવવામાં આવેલા અદ્યતન મશીનના માધ્યમથી અહીં આવતા દર્દીઓને જરૂરથી ફાયદો થશે તેમ જણાવી શંકરા આઈ હોસ્પિટલ આણંદ જિલ્લામાં છેવાડાના ગામો સુધી આંખની તપાસ માટેના કેમ્પ યોજાય અને આ મશીનના માધ્યમથી વધુમાં વધુ લોકોને ફાયદો થાય તે જોવા અનુરોધ કર્યો હતો. હોસ્પિટલના યુનિટ હેડ કર્નલ સુદીપકુમાર મહેતાએ માહિતી આપી હતી કે હોસ્પિટલની તમામ વિશેષ સેવાઓ ઉપરાંત તેમણે બે હજાર આઠથી બે લાખ પંદર હજારથી પણ વધુ મફતની આંખની શસ્ત્રક્રિયાઓ કરી છે, જેમાં પાંત્રીસો આંખના કેમ્પ યોજવામાં આવ્યા છે. ઉપરાંત અત્યાર સુધીમાં પચીસ હજારથી પણ વધુ ચૂકવણી કરાયેલી શસ્ત્રક્રિયાઓ કરવામાં આવી છે, જેમાં આયુષ્યમાન ભારત કાર્ડ હેઠળ બે હજારથી પણ વધુ શસ્ત્રક્રિયાઓનો સમાવેશ થાય છે. શંકરા આંખની હોસ્પિટલના ચીફ મેડિકલ ઓફિસર ડૉક્ટર નિશા આહુજાએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં આ પ્રકારનો આ પહેલો કેમેરો છે અને તેને સુપર સ્પેશિયાલિસ્ટી ઉપકરણ માનવામાં આવે છે. આ કેમેરાનો ઉપયોગ અકાળે એટલે કે સમય કરતાં વહેલા જન્મેલા બાળકો, જેમનો જન્મ ગર્ભાવસ્થામાં ચોત્રીસ અઠવાડિયા પહેલાં અને બે કિલોથી ઓછા વજનવાળા હોય, તેમની તપાસ કરવા માટે થાય છે. રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોર એટલે કે આરઓપી એ આવા બાળકો માટે સંભવિત રીતે આંખને અંધ કરવાનો વિકાર છે.
આજ રોજ શંકરા આઈ હોસ્પિટલ કે જેનું ઓપનિંગ તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું હતું. શંકરા ફાઉન્ડેશન એક સાઉથનું ખૂબ મોટું એનજીઓ છે કે જે ગરીબ પેશન્ટો છે એમને આંખના ઓપરેશન કરી એસી ટકા મફત ઓપરેશન કરે છે, વીસ ટકાના જોડે ચાર્જ લે છે અને એ જે આપી શકે એવા હોય. આ દરેક સ્ટેટમાં આ રીતની હોસ્પિટલ શંકરા ફાઉન્ડેશન દ્વારા ચાલુ કરવામાં આવી રહી છે. હમણાં જ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વારાણસીમાં આ હોસ્પિટલનું ઓપનિંગ કર્યું. આજે ત્રિનેત્ર જે કેમેરા છે કે જે પ્રી મેચ્યોર બાળકોનો જન્મ થાય છે અને એમને જે અંધાપો આવે છે, એમની ટ્રીટમેન્ટ તાત્કાલિક મળી શકે એ માટે કેમેરાનું આજે ખાતમુહૂર્ત ઓપનિંગ કરવામાં આવ્યું. મારી સાથે શંકરા આઈ હોસ્પિટલના ડોક્ટર્સ અને સૌ જે એજ્યુકેટેડ ડોક્ટર સ્ટાફ છે, એમને ખૂબ સારું આની માટેનું નોલેજ આપ્યું અને દરેકને આપણા જિલ્લામાં જ્યાં જ્યાં ગરીબ પેશન્ટો છે, પ્રીમેચ્યોર બાળકો જન્મ છે અને એમને ટ્રીટમેન્ટ મળતી નથી, આ ઘરે જઈ એમની આંખની તપાસ કરી, પડદાની તપાસ કરી અને સીધું અહીંયા ડોક્ટર સાથે એના જે કેમેરામાંથી જે પિક્ચર્સ છે, પિક્ચર્સ આવી જશે ને ડોક્ટર દવે છે એને જોઈ અને કઈ આગળની એની તાત્કાલિક ટ્રીટમેન્ટ મળી શકે એ માટેનું મેક ઇન ઇન્ડિયામાં આજે કેમેરો બન્યો છે. એ કેમેરાનું આજે લોન્ચિંગ હતું. ખૂબ સારો કેમેરો છે અને લગભગ આપણા જિલ્લામાં આ પહેલો કેમેરો છે અને પ્રી મેચ્યોર બાળકોને આ રીતની ટ્રીટમેન્ટ આપવામાં આવશે. ખૂબ સારું કામ શંકરા હોસ્પિટલ કરી રહી છે. લગભગ બે લાખથી વધુ ઓપરેશનો બે હજાર આઠ પછી આ જ્યારે આ હોસ્પિટલ ચાલુ થઈ છે ત્યાર પછી મોતિયાના ઓપરેશન કરવામાં આવે છે. અહીંયાથી આઈ પણ ચેક થાય છે અને દરેકને સસ્તામાં સસ્તા ચશ્મા અને જે ટ્રીટમેન્ટ મળે છે, ખૂબ સહનાલીય છે, સારામાં સારી ટ્રીટમેન્ટ મળી રહી છે. અને આપણા મોદી સાહેબનું વિઝન છે કે જે દિવ્યાંગ બાળકો છે, દિવ્યાંગ બાળકો માટેની જે ટ્રીટમેન્ટ છે એ પણ ટ્રીટમેન્ટ અહીંયાથી મળી રહી છે. ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનું છું કે આદરણીય તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આ આઈ હોસ્પિટલ ચાલુ કરી હતી, ખૂબ સારી રીતે શંકરા આઈ હોસ્પિટલ આપણા જિલ્લામાં કાર્યરત છે.
મેમ, આપનું નામ, આપનો પરિચય અને આ કેમેરો આજે ઓપન કરવામાં આવ્યો છે, શું છે એની માહિતી?
હમ. મારું નામ છે ડૉક્ટર બિરવા દવે. હું શંકરા આઈ હોસ્પિટલમાં રેટિના સ્પેશિયલિસ્ટ અને આરઓપી સ્પેશિયલિસ્ટ છું. હવે આ જે કેમેરા છે, જેનું આજે આપણે ઉદ્ઘાટન કર્યું છે, તેને આપણે ત્રિનેત્ર રેટિના કેમેરા કહીએ છીએ. આ કેમેરા બાળકોની અંદર થતી એક બીમારી રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટીના નિદાન માટે ઉપયોગી છે. આ બીમારી રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી તે પ્રીમેચ્યોર પેદા થતા જે બાળકો છે, થર્ટી ફોર વીક્સના પહેલાં ને બે કિલોથી ઓછા વજનવાળા જે બાળકો છે, એમની અંદર આ બીમારી થતી હોય છે. આ બાળકોને આપણે પહેલાં એમના જન્મના ત્રીસ દિવસની અંદર જોવામાં આવે છે અને આમ એનું જ્યારે પણ નિદાન થાય આ બીમારીનું, એના પછી દર અઠવાડિયે આપણે બાળકને જોવું પડે છે અને એનું આપણે ટ્રીટમેન્ટ કરવી પડે છે. ટ્રીટમેન્ટ સમયસર ના થાય તો પછી બાળકનો પડદો સરકી જાય છે અને બાળક જીવનભર માટે અંધત્વ પામે છે. એટલા માટે આનું નિદાન સમયસર કરવું ખૂબ જ અગત્યનું છે. હવે આપણે આ કેમેરા દ્વારા એક ટ્રેન્ડ ઓપ્ટોમેટ્રિસ્ટ જઈ અને પછી બાળકોને જે અલગ અલગ એનઆઈસીયુઝ છે એની અંદર બાળકોને જોઈ શકે છે અને એમના ફોટો લઈ શકે છે. એ ફોટોને ફરી પાછું રેટિના સ્પેશિયલિસ્ટ જે હોસ્પિટલમાં હોય તે તે ફોટોને જોઈને એનું નિદાન કરી અને જે પણ બાળકોને ટ્રીટમેન્ટની જરૂર હોય એમને આપણે હોસ્પિટલ બોલાવી શકીએ છીએ, બરાબર? એટલે આ હોસ આ કેમેરાના લીધે એક ડૉક્ટરને જે બધી જગ્યાએ જવું પડે એની જગ્યાએ ખાલી કેમેરા અને ટ્રેન્ડ સ્ટાફ જઈ અને આપણે વધારે બાળકોને જોઈ શકીએ અને વધારે એરિયા કવર કરી શકીએ, એ જ એનું મહત્ત્વ છે.
आज इनॉग्रेशन है कैमरा का, क्या है उसका?
एक्चुअली आज जो है उसमें हम लोग इनॉग्रेट करने जा रहे हैं त्रिनेत्र रेडकेम, जो कि रेटिनोपैथी ऑफ प्रीमेच्योरिटी, जो कि प्री टर्म बच्चों में एक रेटिनल डिजीज होती है, उसको आइडेंटिफाई करने के लिए किया जा रहा है। तो इस मशीन से ये होगा कि हमें इसमें डॉक्टर को हर जगह भेजने की ज़रूरत नहीं पड़ेगी। हम अपना ट्रेंड स्टाफ जो है उनको हम कैमरा के साथ आ, कहीं भी एक रिमोट एरिया में भेज सकते हैं, जिससे कि वो पिक्चर ले सकें और हमें यहाँ पे भेजें तो हम आइडेंटिफाई कर सकते हैं कि उन बच्चों को आरओपी है कि नहीं। R O P is retinopathy of prematurity.